ખોડલધામનો વધુ એક પ્રકલ્પ સાર્થક થશે અને આગામી એકવીસ જાન્યુઆરીએ કેન્સર હોસ્પિટલનું ભૂમિપૂજન કરવામાં આવશે. આગામી તારીખ એકવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ rajkot નજીકના અમરેલી ગામ ખાતે સર્વ સમાજ માટેનું એક આરોગ્યધામ એટલે કે અત્યાધુનિક કેન્સર હોસ્પિટલના ભૂમિપૂજન સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે. અમરેલી ગામે નિર્માણ પામનાર કેન્સર હોસ્પિટલનું ભૂમિપૂજન સાત દીકરીઓના હસ્તે કરવામાં આવશે. આ ભૂમિપૂજન સમારોહ ખોડલધામ મંદિરેથી વર્ચ્યુઅલી સવારે સાત કલાકથી કરવામાં આવશે. સાથે જ જાહેર કાર્યક્રમ અને સ્ટેજ કાર્યક્રમ ખોડલધામ મંદિર કાગવડ ખાતે સવારે સાડા નવથી બપોરના સાડા અગિયાર વાગ્યા સુધી રાખવામાં આવ્યો છે.
શ્રી ખોડલધામ ટ્રસ્ટ દ્વારા તારીખ એકવીસ એક બે હજાર ચોવીસના રોજ rajkot નજીક અમરેલી ગામે અતિ આધુનિક કેન્સર હોસ્પિટલનું ભૂમિપૂજન કરવા જઈ રહ્યું છે, ત્યારે સર્વ સમાજ અને તમામ લેવા પટેલ ભાઈઓ બહેનોને આપના માધ્યમથી હું આમંત્રણ આપું છું કે આ એકવીસ એક બે હજાર ચોવીસના રોજ સૌ આમાં ભાગીદાર બની અને આ ઉમદા કાર્યમાં તન, મન અને ધનથી સાથ સહકાર આપે એવી આપના માધ્યમથી સૌને ભલામણ કરું છું. લગભગ ટાર્ગેટ ચોવીસ મહિનાનો છે, પણ ચોવીસથી છત્રીસ મહિનાની વચ્ચે બસો, પહેલા ફેઝમાં બસો બેડની હોસ્પિટલ બનવા જઈ રહી છે.